માં ગોધીનગર પ્રહારમાં એડાગજ રોડાયો. એ મારી ટૌકાની ચહરવાના રુદનમાં રુજ્યોનો નોમો રાખનારી, પીએમસી ગ્રુપ વળનારી, ઓ મારી નાતે વિહોતર કરનારી દેવી આવો, દેવી આવો. રે મારા કાહવા કાશીના ક્ષેત્રમાં વાયેલો ફૂલો ગોગા હાચવ્યો હોય. અરે રે મારા અનિલભાઈ, અનિલભાઈની લાડના લડો પણ ઓ મારો એખા પાતરનો દીવો બોલો, દીવો બોલો. આવો મારું મેહુલિયું, મારું જેણું જેણું રાસના તળાવના વેરા ગયા.
એ રાઠોડો, ખૂબ મજા તો છે ભાઈ.
એ ચાય વાલી.
Dipak Rathod.
માંથી રાઠોડ બનાવી દીધી.
જો ભાઈ, એક 5 મિનિટ ખાલી શાંતિ રાખી. તમારો આ ફૂલો મારા હાથે. જો ભાઈ, અમુક વેળા હોય, અમુક સમય હોય. જો ભાઈ, જે ઊંઘ છે એના માટે ઊંઘવું, જાગે છે એના માટે જાગવું, ચિંતા કરવાની. પણ વાત એટલી છે કે મારા છો એટલે કયું, તમે મારા જિલ્લામાં છો, મારા સહિત
ઓય.
કાલે જગત તમને નહીં કહેવાની, સોએ ચારે હોભળવા તો મારા માતા જવાનું. તમે તો કદાચ તમારો માણસનો રોગ પૂરો થઈ જાય એટલે ભૂલી જાઓ, મારા વખત કશું ભૂલાવાતું નહીં. પણ મહેશ ભાઈ, લાલભાઈ, રાજુભાઈ, એ ભાઈ વચલા ફળિયાના રાઠોડો, તમારો દીવો જાગતો ના હોય તો આ શિવરાત્રીના દર જે તમારે જે જગન કરવા છે ના કરો. જગત તૂટી ગઈ, દુનિયા થાકી ગઈ દીપકભાઈ. પણ આવા ટાઈમે જે જે ટાઈમે આ જે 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 બોલી છે એને પૂરું જ કર્યું છે. એ ખોટી નથી, ખોટા તમે છો. પણ વાત એટલી છે મહારાજ, બીજે ચોય નહીં. કોને ડાબી ફોડો તો દુઃખને જમણી ફોડો તો, કારણ એટલું જ, બીજું કોઈ નહીં. કોકના હું માતાએ વાલી લાગુ છું, પેલી વસ્તીએ વાલી લાગે છે. દે કાં તો મને મેલી દ્યો, કાં તો વસ્તીને મેલી દ્યો. વસ્તીને મેલી દો તો સુખ લાવું, કાં તો મને મેલી દો તો સુખ લાવું. બાકી દુઃખ તો નહીં જ લાવું. આ વાત કરો તો કોઈ દાડો આ ફૂલનું કોઈ દાડો કથિર થહ. રાઠોડ ખમા તારી નાગણેશ્વરી માતા મન ખમા કેવા દેતી હોય, આ મહોરી મન ખમા કેવા દેતી હોય. આ તો માહી છે, પણ આજ મા બની બેહી ગઈ છે. રાજુ, અને તો તમારું જેલું રાખ્યું છે, ઉઘેલું જેલું જગાડ્યું છે ભાઈ. પણ ત્રણ બાપની પ્રજા એક થતી નથી, મારી વાતોનો મેળ આવતો નથી. ઓ ભાઈ ખમા તમને. ત્રણ ડોહાની પ્રજા એક થતી નથી, મારી વાતોના હિસાબ મળતા નથી, મારા હિસાબ રોજમાં વળાઈ છે ઓ ભાઈ. બાકી તો તમે તો ભૂલી જો છો, કોક રેકોર્ડિંગ કરન, કોક ધ્યાનમાં લખ કે 12 મહિને માતા બોલી હતી તે થયું કે ચમના થયું ભાઈ. પણ ભાઈ હોભરવા લ્યા રાજુ, તમે કેટલા ભાઈ છો એમ કયો ને, હું માતા એક દાખલો વાલી ખમા કરી.
અને લલ્લુભાઈ, લાલભાઈ એ કેટલા ભાઈ? જો આપણો દુનિયા હોય, જગત હોય, ગમે તે કહેતી હોય મહારાજ, એક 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 ઘેર ખોટ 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 ખોટ. પણ શું ભાઈ, ખિસ્સામાં પૈસા શું નથી તો ખબર નહીં, પણ 200 ની પડી હોય, 500 ની પડી હોય, એકાદી તું કાઢતો હોય એમાંથી અને ઈમાં 3 નંબરનો આંકડો 4 નંબર કો તો 2 નંબર આવે તો આ દીવાન વચ્ચે પડીને ખમા નાખી દઉં તો મારું નામ. કાં તો 200 ની પડી હોય, કાં તો 500 ની પડી હોય, પણ એકાદી નોટ કાઢ અને 8 નોટના નંબરમાં બરાબર 3 નંબરનો નંબર 4 નંબર આવે કો તો 2 નંબર આવે તો જેટલું શેટું છે અને વચ્ચે પડીને રાજુ ખમા ના કેવડાવવા દીવા જોડે તો મારું નામ લે બતાવજે.
બાર્યો સભાવાળો ઓ મહારાજ, જોવું હોય તો જોઈ લેજો, અમો 3 ના 4 છે નથી ઓ ભાઈ.
એટલે એમ 4 નંબર આવ્યો.
લાલા ગોડા, હજાર ગુના વય તારી પેઢીના હજાર લાખો કરોડો ગુના વય, પણ
ખરા ખરા ભાઈ.
આ 500 રૂપિયો તારી કુવાસીઓ પાછળ વાપરી દેજે ગોડિયા. કોને છૂટા કરાઈને તારી રાઠોડોની દીકરીઓ પાછળ વાપરી દેજે. કોના પગે ગમે એટલું નેવળ હોય પણ તારા ઘરમાં તો ખમાલા કેવડાવું તો મારું નામ ચેહર નતું ખમા.
એ સતના દીવા, તારા તો સતના દીવા, khempur ગોમે બળે સતના દીવા, સતના દીવા, તુમી તો સતના દીવા, khempur ગોમે બળે સતના દીવા, દીવા. રાઠોડ ગોમે રે ગોમે જઈને હારી ગયા છો.
જગતનો મેળો ખાઈને હારી ગયા છો, જગત ફરી રાઠોડ હારી ગયા છો, જગતનો મેળો ખાઈને હારી ગયા છો. લાજ રાખજો શિકોતર હારી ગયા છો, દેવીઓ લાજ રાખજો શિકોતર હારી ગયા છો, હારી ગયા છો, હારી ગયા છો.
એક સારું ચોખ્ખું પાણી પાવ, હું દારૂ માતા છું, એટલે સારું પાણી ગ્લાસમાં પાવ અને એક જ બીડી પાવ.
લાલભાઈ દેખાય?
હમણાં જો તારો ત્રણ ગમ રાઠોડનો કેટલો, એટલે હજાર વાતો મૂકી દો, લાખો વાતો મૂકી દો, તમારાથી આચું હકાય એવું, તમારાથી દોડી દોડાય એવું અને તમારાથી પોચું ભોકાય એવું.
લાલભાઈ દેખાય?
ની જેવી બાબતમાં એક નખોદિયાની બે જગ્યાનો ઝઘડો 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 ઝઘડો, બરાબર? એટલે બધી વાતો યાદ કરવા જાઓ તો તમારાથી પૂરું પડે એમ નહીં. પણ ઓય કોક રાતો હલ્લો પહેરીને ઘૂઘરા ખખડાવતું ખખડાવતું કોક બૈરું ફરસ લે છે ભાવ રાતો, કોઈને જોવા મળતું હોય ના મળતું હોય રાત વરસ, પણ એના જોડે ખમા નાખ્યું તો મારું નામ માતા નતું. ભાઈ
દીપકભાઈ. દીપકભાઈ.
કેવા જઈએ અરે દુનિયા વાતો પર
ચમ આવું થાય?
એટલે તારાથી માતા મેલાવી છે ભાઈ મેલાવી છે કે દે. જામ માતા મેલી દે તો ભાઈ આવી જાય. ના ના, હકીકતની વાત
એટલે કાર્ડ લેતા હું કાર્ડ જ પછી.
જેમ કે એવો લેખ છે, એવો હિસાબ છે મહેશિયા. પણ જગતમાં માતાનું મનોમન એ દુઃખનું રૂપ શિવરાત્રીના દાડા કદાચ આ 500 રૂપિયાનું પૂન કરાવતી હસ્યું તો શંકર ભગવાન ભજીન મન તો મહવાણીમાં આજે શંકર જ દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી. તો તારી ભાઈ આવશે કે ના આવે એવું કોઈ કહેતી નથી, પણ તારી હાહરીમાં તારો કાકો ક્યુ કે જે કયો પણ રમેશ કોણ છે આવું કે હું માતા ક્યુ શું ખમાતન ભાઈ, શું ખમાતન ભાઈ. પણ રમેશ જોયો હોય તો કોકના બીજા ચોક લઈ જવી હતી ને કોક વહી લાયું છે, આટલા વાતો ભેળવાઈ છે.
આ સતની વાતો જુદી હોય.
5 રૂપિયા કોક ડેરાનો ન્યાય આવે તાલ દિવસ વૈયાઈ જશે. એને કોક રોકીને ઊભું રહ્યું છે, બરાબર? પણ રમેશ મને મળ્યો હોય ને તારો હાડો થતો હોય, જે થતો હોય. તો મહેશ તારી હારી જે ગોમ હોય એ, પણ તારા હાહરાના ઘેર જવું ને એટલે મારો થોડો ઢાળ ચડવો પડે, આવું હવે ખબર નહીં ચમ ઢાળ ચડવો પડે.
કાળો તો
શેતકરા લાલ.
હા, એટલે
માં દુનિયા આજ ખાય ને કાલે ભૂલી જાય એવી દુનિયા છે.
એટલે ભાઈ મારે કોક જોવું છે પણ આમ કશું કેવું, પણ તારી હારીમાં જવું એટલે ત્રણ ઘર લાઈનમાં પાછળ તો રસ્તો હું માતા પાડું છું. આ તો સાચું ને? હે, ત્રણ ઘર લાઈનમાં પાછળ રસ્તો હોય ઈ તો ડબે પર જોઉં છું થોડું આમ દીકરા જેવું. ઈ તો દાડો રહીને નીકળું છું રાજુ સભાની.
લાલભાઈ જો, લાલભાઈ, લાલભાઈ, લાલભાઈ.
જો ભાઈ આખી સભાની જે જે જે
વાર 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 મને વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર, પેઢી રે તાર.
અવસરની દેવી હોય, અવસરમાં આવો. અનિલ ભાઈની જે હરણ ભવાન આવો. ઓ મારી દેવી ઓ મારી લક્ષ્મી ઓ.
આ સાઉન્ડ વાળા ગાવા વાળાને, ધૂણવા વાળાને, બેહવા વાળા, આ એની મજૂરીનો ફૂલ છે, એની મહેનતનો ફૂલ. અને કાલે હવારમાં બધા ઊંઘી રહેવાના, પણ જે પેપર લખવા છોકરો જવાનો છે પહેલી કમા તમે બધા ઊંઘી જવાના, ઉજાગરો છે. પણ જે છોકરાને લખવા જવાનું હોય આ દેરાના પારા આવ્યા હોય કદાચ, અને જો કદાચ એ જીવન હાથું હોપાડું કરી અને કોકનો હારો હિસાબ કરાય નાલું તો મારું નામ છે બધું. જો ભાઈ ખૂબ
બાબા
બેટરી બેટરી લેતા આવજો.
આનંદ કિલોલ કરો, મજા કરો, આયેલા મહેમાનોની હારી સેવા કરો. અને રાજુ, અને તારા રાઠોડાના દીકરો તો ખોટ છે, પણ તારી રાઠોડાની દીકરીઓના દીકરીઓની ખોટ છે. દીકરીઓના દીકરીઓની ખોટ છે. તારા રાઠોડો તો દીકરોની ખોટ સાચી સાચી સાચી, પણ તારી રાઠોડાની કુંવાસીઓ દીકરો વગરની દીકરો વગર. જો કદાચ આ 500 રૂપિયાના ફૂલમાં જો કદાચ જેટલું અવળું જેટલું અવળું આ દીવા જોડે આવતી શિવરાત આવતા આવતા ના કરાવું તો પ્રસંગનું મારું મત માતાનો.
આ એક લા એ બંધ બોલો.
મારું તપતું ધર્મ ભી મોટનો પોખો ના આવા દે. તારે જુગે જુગના ઝપડા તારી હથેળી મોરાખે. તારું તપતું ધર્મ ભી મોટનો પોખો ના આવા દે. જુગે જુગના ઝપડા તારી હથેળી મોરાખે. ભીન તારો નેડો વળી વળી તારા હો મુદાકે.
ઓ.
હે? અને આ એવું જો કદાચ પરમો પૂરી ના તો જગતમાં કદાચ હું મેલી નાખે હોય હે?
બાબા
પૈસા માગે, રૂપિયા માગે, જો કદાચ ના પૂરું કરે તો જગતમાં કદાચ હું મેલી નાખે હોય વાત કરે.
બાબા
તો આઈ કે મારા તારા કે એને રોંગ કરે છે, ખોટા પડી જાય.
માં ભરજે ભરજે રૂપિયા તોરડે મળશે.
તમે મેલડી બોલ્યા એટલે ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ બોલ્યો બા, વિક્રમ બોલ્યો બા, વિક્રમ બોલ્યો બા. મરી જવું તો મેલડી ન જીવવું તો એ મેલડી, મેલડી સિવાય બીજી વાતો નહીં હો માં, બીજી વાતો નહીં હો માં, બીજી વાતો નહીં હો માં. મારી હજુડી ગલાલણનો દારૂ પીનારી ઓ દેવતઈ જનાવર ચમલી બોલો, જનાવર ચમલી બોલો.
રાજુ બુઆ, અત્યાર સુધી તારા કોલે ડાક ખોવાની બેન પરવા ના દઉં, જગતમાં લેખ ના રાખું, જગત કદાચ હું મેલી નાખ્યો હે. હે પણ તારા મધુ બોકાને ખોટું પડ્યા જેવું બી રહ્યું હે. અને એટલે જો તારા ભોગાને મળે કદાચ શીખું મળીને આવું તો જગતમાં કદાચ હું મેલી નાખ્યો હે.
માં મળવા જશો તો વાતો કરતા અનિલભાઈ વાર લાગ, હૈયે વાગ ના ઉઠ જાગ માં વાના મોનવીઓ મોનવીઓ આજનું કરેલું જાગરણ તમારું જવાનું નહીં. આજના ખેમપુરના ભુવાઓ તમારો તેરો ચોય ગોવિંદ જવાનો નહીં ભાઈ, નહીં. પણ તમે ઘરનો દેરો હાજવી રાખજો, બીજોની જરૂર નહીં. મેહુલિયા ઉગાડજે, ઉગાડજે.
બધા
મજા નહીં. બરોબર તારી આ સમય તારી વસ્તી પહેરી છે. સમય આવે છે, બધા ના કરશે તો કદાચ પહેરી રાખે.
એ હાલો માડી હાલો, તમારા કામ પડ્યા છે. એ ખેમપુર ગોમના તમને તેડાયા છે, તેડાયા છે. હેડો માડી હેડો, તારા કોમ પડ્યા છે. હેડો માડી તારા કોમ પડ્યા છે. એ મારા સોમા ભાઈના અમદાવાદ થી તેડાયા છે, તેડાયા છે. વાહ તમારી માયા, વાહ તમારી માયા, વાહ તમારી માયા, વાહ તમારી માયા. અને અમારા કિશન સ્ટુડિયો ખેમપુર માટે ગાવું અત્યારે. એ આ એ આ હો એ ગોડી બની રે માં, ગોડી રે બની, ગોડી બની રે મહોરી, ગોડી રે બની રે મારા કિશન સ્ટુડિયો ગોડી બની, ગોડી બની. વાદી આયા રે ડેરા વાદી આયા, વાદી આયા રે રાઠોડ વાદી આયા રે આથમણા પરગણાની વિદ્યા લાયા. ખમા ખમા.